આપણા બધાના માનસ પટલો જ્યાં સુધી નહીં બદલાય, હું આપણા સૌના એવું બોલું છું, તમારા નથી બોલતો, યાદ રાખજો. હું અહીંથી શબ્દ તમને સામે બોલું ત્યારે તોલી તોલીને મૂકું છું કે આપણે આજુબાજુ ક્યાંક એવી નજર કરવાની છે કે આ વિષય આપણને ક્યાંય દેખાય છે, તો એ વિષયમાંથી આપણે કઈ રીતે છટકવું અથવા બીજાને કઈ રીતે એ વિષયમાંથી બહાર લાવવા માટેનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. બસ એ આજના વિષયનો મુદ્દો છે. બાકી વિષય વસ્તુ તો આપણને બહુ મળી રહે. વક્તૃત્વ સ્પર્ધાઓ રાખીએ, નિબંધ સ્પર્ધાઓ રાખીએ, એની અસરકારકતાઓ મારો જે પંદર કે સોળ વર્ષનો શિક્ષક તરીકેનો સત્તર વર્ષનો જે અનુભવ છે એ પ્રમાણે મને એવું જાણવા મળ્યું છે કે જો માત્ર ને માત્ર એક વક્તવ્ય થઈ જાય, સેમિનાર થઈ જાય, તો એનું કોઈ એટલું બધું અર્થઘટન કે એટલું બધું આપણને આઉટપુટ નહીં મળતું. જેટલું આપણે એને એપ્લિકેશન બેઝમાં લાવીએ તો એ જ મહત્વનું છે, બાકી મહત્વનું નથી. એક શિક્ષક તરીકે હું મારા બાળકને સારા પ્લાસ્ટિકની બોટલ અથવા તો સ્ટીલની બોટલ લાવવાનો વર્ગમાં આગ્રહ કરું એટલે મારી ડ્યુટી એઝ અ શિક્ષક તરીકેની એક પૂરી થઈ ગઈ. એ સૌથી મોટું કામ થઈ ગયું. એના માટે પછી કોઈ રેલીનું આયોજન કરવાની જરૂર નથી, એને પ્લાસ્ટિક મુક્ત ભારત, પ્લાસ્ટિક મુક્ત કેમ્પસને આવા બધા નારા લગાવવાની જરૂર છે જ નહીં, કારણ કે એપ્લિકેશનમાં આવી ગયું કે તમારા બાળકો સ્ટીલના ડબ્બા લાવવા માંડ્યા, તમારા બાળકો સ્ટીલના ડબ્બામાં નાસ્તો લઈને આવવા માંડ્યા, તો આપણે એ પ્રયત્ન આપણો સફળ થઈ ગયો છે. આવી નાની નાની કેટલીક વસ્તુઓ હું તમારી સામે મૂકીશ કે જો એ આપણે એપ્લિકેશનમાં મૂકીએ તો અને તો જ આ વિષયને આપણે નાથી શકીએ છીએ, આ વિષયને તો આપણે આંબી શકીશું. બાકી આ ઘણું અઘરું કામ છે. આ વિષય જે હું તમારી સામે મૂકું છું એ તમારા અને મારા બધા માટે કઠિન છે કે ભાઈ પ્લાસ્ટિકનું પ્રદૂષણ ઘટાડવાની વાત છે. કાલે તમે બેઠા બેઠા આમ ઓબ્ઝર્વેશન કર્યું બધાએ, આમ નિરીક્ષણ કર્યું હશે બધાએ કે કોઈકને એવો વિચાર આવ્યો કે આપણે વિજ્ઞાન મેળાના બેનરો તો બનાવવા જ પડે. હવે જો એ બેનરો બનાવવા જ પડે તો પ્લાસ્ટિક સિવાય શક્ય જ નથી, પ્લાસ્ટિકનો ઉપયોગ તો થવાનો જ. મહેમાનોને સ્ટેજ ઉપર મૂકેલી બોટલ તમે જોઈ હશે પ્લાસ્ટિકની હતી, સિંગલ ટાઈમ યુઝ પ્લાસ્ટિક છે ભલે, પણ પ્લાસ્ટિકની બોટલ તો હતી જ. હવે હું મંચ ઉપરથી તમને એવી સલાહ આપું અને તમે મંચ ઉપર આ બધું જુઓ એટલે તમારા મગજ ઉપર આખા ચિત્રો અલગ અલગ દોડવા માંડે કે સાહેબ કથની અને કરણીમાં તમારામાં બહુ ડિફરન્સ લાગી રહ્યો છે, તમે તો ફોલો કરતા નથી ને અમને બધું માર્ગદર્શન આપવા નીકળી પડ્યા છો. એટલે તમે જુઓ આ ચાર બેનર બનાવવા પડે તો અહીંનું મુખ્ય બેનર ના બનાવવામાં આવે તો એ બેનર કે આપણે અહીંયા પ્રોજેક્ટરથી ડિસ્પ્લે કર્યું તો આપણે ઘટાડ્યું કહેવાય કે ચારની જગ્યાએ આપણે બે બેનરથી ચલાવી લીધું. કાલે એવો પણ સમય આવે કે આપણે ડિસ્પ્લે કરીને ગમે તે જગ્યાએ બોર્ડ દ્વારા ડિસ્પ્લે કરીને બેનરને ટોટલ પણ સ્ટોપ કરી શકાય. તો આવા વિષયો તરફ આપણે આગળ વધવાનું છે.